દોસ્તો, આપણે આવી ગયા છે ઊંચા કોટડા. આ ફાટ દરિયો છે અને ટેકરી ઉપર મંદિર છે. દોસ્તો, આજે આપણે આવી ગયા છે ઉનાથી છ કિલોમીટરના દૂરના અંતરે અરબ સાગરના કિનારે આવેલા પ્રસિદ્ધ તીર્થધામ એવા ઊંચા કોટડાના દર્શન. સામે ટેકરી ઉપર તેમની ધજા દેખાય છે, એ જ ઊંચા કોટડાનું મંદિર અને નીચે સમુદ્રથી થોડું ઉપર નાનો અમથો પહાડ છે અને એમની ટેકરી ઉપર માતાજીનું મંદિર છે. હાલો તો સૌપ્રથમ મંદિરે જઈએ અને માતાજીના દર્શન કરીએ અને ફરીથી આપણે દરિયા કિનારે આવશું અને દરિયા કાંઠે જોવાલાયક અને ફરવાલાયક શું શું છે તે આપને બતાવીશ, તો પણ જાણીશું. ચાલો, આપણે આવી ગયા છે ઊંચા કોટડા મંદિરની સામે. આ મંદિરમાં બિરાજમાન માતા ચામુંડમાં. આ મંદિરનો જૂનો ઇતિહાસ છે અને માત્ર ગુજરાત નહીં, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રથી ભાવિકો માતાજીના દર્શન કરવા આવે છે. આપણે પણ જઈશું માતાજીના દર્શન કરવા. દોસ્તો, સામે છે માતાજીના પાવનકારી પ્રતિમા દેખાય છે. જે કોઈ ભક્તો તેમની ઈચ્છાથી કોઈ પણ વસ્તુ માગે છે તો તેમની માતાજી આપી દે છે, તો તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. જે લોકો દૂર દૂરથી ફરવા આવે છે તેમનું રહેવા અને જમવાની સુવિધા પણ મળે છે અને ત્યાં બાળકો માટે કોઈ પણ વસ્તુ, રમકડા હતી એવું વસ્તુ પણ ત્યાં મળી રહે છે અને ત્યાં જમવાની પણ સુવિધા સારી રીતે અને રહેવાની પણ મળે છે અને દરિયાકાંઠે આપણે ફરવાની પણ બહુ જ મજા આવે છે.